ચાલો આપણે બનાવીશું આવો જ ગરમા ગરમ રગડો, એ પણ ઘરે. અને હવે આ રેસીપી જોઈને તમે પણ બિલકુલ આસાનીથી રગડો બનાવતા છે એ શીખી જશો. Hello guys, welcome back to my channel. હું ચાંદની, FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે હું તમારી સાથે શેર કરવાની છું પાવ રગડાની રેસીપી, જે આપણે લારીવાળાને ત્યાં છે પેટ ભરીને ખાતા હોઈએ છીએ, કોશિશ કરતા હોઈએ છીએ, છતાં પણ આપણું પેટ છે ક્યારેય નથી ભરાતું. તો હવે આ જ પાવ રગડો છે વિથ ચટણી, ખાટી મીઠી ચટણી અને તીખી ચટણી સાથે તમે તમારા પૂરા ફેમિલી સાથે પેટ ભરીને છે ખાઈ શકશો. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you guys. સો એના માટે મેં બે ગ્લાસ જેટલું પાણી છે કુકરમાં લઈ લીધું છે અને અહીંયા આપણે સફેદ વટાણાનો ઉપયોગ છે કરીશું. સફેદ વટાણા મેં રાતે જ પલાળી દીધા હતા આખી રાત, એટલે જલ્દીથી ત્રણથી ચાર સીટીમાં છે બફાઈ જશે. અહીંયા મેં પલાળેલા સફેદ વટાણા નાખી દીધા છે કુકરમાં અને એક છોલેલું બટેટું છે એના બે કટકા કરીને એ પણ છે વટાણાની સાથે આપણે બાફી લેશું. સ્વાદ અનુસાર આપણે એમાં નમક એડ કરી દઈશું અને આ બધું સારી રીતે બાફી લેશું. અડધી ચમચી જેટલું મેં ઉપરથી તેલ નાખી દીધું છે એટલે ઉભરાય નહીં. આ બધું આપણે ત્રણથી ચાર સીટી વગાડીને સારી રીતે છે બાફી લેશું. હવે આપણા વટાણા અને બટેટા બફાય ત્યાં સુધી આપણે છે એ ચટણીની તૈયારી કરી લઈએ. એના માટે મેં અહીંયા ગરમ પાણી લઈ લીધું છે. આ ગરમ પાણીમાં આપણે સાતથી આઠ પેચી જેટલો ફોલેલો ખજૂર છે એ પલાળીશું અને ફોલેલી આંબલી છે એટલે આંબીલા કાઢી લેવાના છે અને એ આંબલી છે આપણે આમાં પલાળી દેશું બંને સાથે જ અને દસ મિનિટ માટે આપણે આ રાખી દેશું. દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણી આંબલી અને ખજૂર સારી રીતે પલળી ગયા છે. હવે આપણે એમાં નમક, ચટણી અને થોડો ગોળ છે એકથી બે ચમચી જેટલો ગોળ નાખી દઈશું અને બધું સારી રીતે છે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. આવી રીતે ગ્રાઇન્ડ કરી લીધા બાદ આપણે આ ચટણીને છે એ એક કટોરીમાં છે એ કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલી સરસ ચટણી બની ગઈ છે. આવી રીતે તમે ઘરે જ ચટણી છે રગડાની બનાવી શકો છો. હવે આપણે લીલી ચટણી છે એ પણ બનાવી લેશું. આ તીખી ચટણી છે. આપણે જે આંબલી અને ખજૂરની બનાવી એ ખાટી મીઠી ચટણી હતી. તીખી ચટણી માટે મેં એક સમારેલું મરચું, એક મરચી, એક લસણની મોટી કળી, થોડી મોટી મોટી કાપેલી કોથમરી અને ફુદીનાના પંદરથી વીસ પાન અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી છે એ સિમ્પલી મેં આમાં ગ્રાઇન્ડ છે એ હું કરી લઈશ.
આ આપણી તીખી ચટણી છે અને લીલી ચટણી બનશે. ગ્રાઇન્ડ કરી લીધા બાદ તમે જોઈ શકો છો કેટલી સરસ છે આપણી ચટણી બનીને તીખી ચટણી તૈયાર થઈ ગઈ છે. એ પણ આપણે એક કટોરીમાં કાઢી લેશું. હવે બંને ચટણી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. ત્યાં આપણા બટેટા અને વટાણા છે એ પણ ખૂબ જ સારી રીતે તમે જોઈ શકો છો કે ચડી ગયા છે, બફાઈ ગયા છે. આપણે એમાંથી પાણી નહીં કાઢીએ, આપણે એને હમણાં થોડી વાર આમનામ જ રહેવા દેશું. બફાઈ ગયા છે સારી રીતે. હવે આપણે વેજીટેબલ છે એ ચોપ કરી લેશું. આવી રીતને એક ચોપર લઈ અને હું એમાં જ વેજીટેબલ છે એ ચોપ કરી લઉં છું. પહેલાં હું ટમેટાં આવી રીતે ચોપરમાં ચોપ કરી લઉં છું. આનાથી એકદમ બારીક છે એ ટમેટાં છે એ ચોપ થઈ જશે. તમે જોઈ શકો છો. એ પણ આપણે એક કટોરીમાં કાઢી લેશું. પહેલાં ટમેટાં મેં કરી લીધા છે. ત્યારબાદ આ જ ચોપરમાં છે આપણે ડુંગળી અને લીલા મરચાં છે એ પણ ચોપ કરી લેશું. આવી રીતે ચોપ કરી લીધા બાદ ડુંગળી અને મરચાં પણ આપણે એક કટોરીમાં છે આવી રીતે કાઢી લઈશું. હવે આપણે એક કડાઈમાં આપણે તેલ છે ત્રણથી ચાર ચમચી જેટલું ગરમ થવા માટે રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું. જીરું આપણું બ્રાઉન થઈ ગયું છે. ગેસ સ્લો ફ્લેમ ઉપર ખાસ રાખીશું. અદરક અને લસણની પેસ્ટ આવી રીતે નાખી દઈશું. એ સરસ ફ્રાય થઈ જાય એટલે આપણે એમાં એડ કરી દઈશું જે ચોપ કરેલા ડુંગળી અને મરચાં હતા એ. એને આવી રીતે મિક્સ કરી લીધા બાદ એક મિનિટ આપણે રહેવા દેશું. એ આવા બ્રાઉન થઈ જાય ત્યાં સુધી અને આપણે એમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને આવી રીતે એક મિનિટ સુધી ચડવા દીધા બાદ હવે આપણે એમાં ચોપ કરેલા જે આપણે ટમાટર રાખ્યું હતું એ પણ આપણે આવી રીતે નાખી દઈશું. આ બધું ચડવા માટે મેં આમાં અલગથી સ્વાદ અનુસાર નમક છે એ નાખ્યું છે. આવી રીતે સારી રીતે ચલાવી લીધા બાદ હવે બે મિનિટ છે આપણે આ બધું સારી રીતે ચડવા દેશું. તમે જોઈ શકો છો ચડી ગયા બાદ એકદમ થીક થઈ જશે અને આવી રીતે એનો કલર પણ ચેન્જ થઈ જશે. આવી રીતે વચ્ચે આપણે એકથી બે વાર આવી રીતને ચલાવતા રહેશું. હવે આપણે એમાં બધા મસાલા છે એડ કરી દઈશું. હળદર છે સ્વાદ અનુસાર, લાલ મરચાં પાવડર છે, ધાણા જીરું લઈ લઉં છું હું અહીંયા. ત્યારબાદ આપણે પાણી સહિત આ વટાણા અને બટેટા છે આવી રીતના એમાં નાખી દઈશું અને મેસરની મદદથી આવી રીતે બટેટા છે આપણે થોડા મેશ કરી લેશું, એટલે આપણો રગડો છે એકદમ ઘાટો બની જશે. કાંઈ વધારે મહેનત કરવાની જરૂર નથી. ઇઝીલી તમે પૂરા પરિવાર માટે છે આવી રીતે રગડો છે ઘરે જ બનાવી શકો છો. જો આપણું બટેટું છે સરસ મેશ થઈ ગયું છે. મારા બટેટા અને વટાણામાં એટલું પાણી નહોતું, એટલે હું એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી છે આમાં ઉપરથી આવી રીતના હું એડ છે એ કરી દઉં છું. અને આ બધી વસ્તુ છે એ આપણે પાંચથી સાત મિનિટ સારી રીતે આપણે આવી રીતે પાકવા દેશું. વચ્ચે એકથી બે વાર આપણે ચમચેથી આવી રીતના હલાવી લેશું, એટલે નીચે બેસી જાય નહીં, બરાબર? પાંચથી સાત મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો રગડો છે એ બનીને સારી રીતે ઘટ થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. હવે હું તમને આ પીરસીને બતાવું છું. અહીંયા મેં પીરસવા માટે બે પ્લેટ છે એ લઈ લીધી છે. એમાં આપણે ત્રણથી ચાર એવી રીતના પાઉના ટુકડા છે પહેલાં મૂકી દઈશું. તમે આમાં સેવ મમરા પણ હવે આના ઉપર છે એ નાખી શકો છો, પણ હું અહીંયા સીધો રગડો જ છે આવી રીતે સર્વ કરું છું. તમે જોઈ શકો છો આપણો રગડો છે કેટલો સરસ રીતે છે એ બનીને બની ગયો છે. લારીવાળા કરતાં પણ હેલ્ધી અને ટેસ્ટી, સ્પાઇસી અને ચટપટો રગડો છે આપણે બનાવી લીધો છે. કેટલો સરસ રગડો છે આપણો, એટ્રેક્ટિવ અને ટેસ્ટી છે એ બનીને તૈયાર થઈ ગયો છે. ગાર્નિશ કરવા માટે હું અહીંયા ઉપયોગ કરું છું બારીક કટિંગ કરેલી ડુંગળી, પછી મસાલાવાળા શિંગદાણા છે આવી રીતના આપણે ગાર્નિશ કરવા માટે ઉપયોગ કરીશું. દાડમના દાણા છે. ત્યારબાદ આપણે જે ખાટી મીઠી ચટણી બનાવેલી હતી એ ચટણી છે આપણામાં એડ કરી દઈશું આવી રીતે સ્વાદ અનુસાર, તમે જેવું ખાટું ખાતા હોય એ રીતે. અને ત્યારબાદ આપણે લીલી ચટણી છે જે તીખી બનાવી હતી એ પણ સ્વાદ અનુસાર આપણે જેવી ભાવે એ રીતે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ થોડીક જે બેસનની સેવ આવે છે એ સેવ છે એ આપણે ઉપર ભભરાવી દઈશું. અને ત્યારબાદ આપણે બારીક કટિંગ કરેલી કોથમરીના પત્તા છે એ પણ આવી રીતે ઉપરથી છે એ ભભરાવી દઈશું. સો રેડી છે તમારો રગડો.